સુરતમાં શાકભાજી માર્કેટમાં લસણના ભાવમાં વધારો થયો છે. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સૂકા લસણના ભાવમાં વધારો થયો હોય, 400 રૂપિયે કિલો કે 450 રૂપિયે કિલો સૂકું લસણ હાલ બજારમાં વેચાઈ રહ્યું છે. હાલ વાત કરીએ તો એપીએમસી ખાતે જથ્થાબંધ સૂકા લસણનો ભાવ 20 કિલોનો 4000થી લઈને 5600 સુધીનો જોવા મળી રહ્યો છે. અને સૂકા લસણના ભાવમાં જે ધરખમ વધારો થયો છે તેની પાછળનું કારણ એમ જણાવવામાં આવે છે કે ખેડૂતોને એક વર્ષ પહેલાં સૂકા લસણ માટે પોષણક્ષમ ભાવ ન મળ્યો હોય, તેઓ દ્વારા સૂકા લસણની ખેતી છોડીને તેઓ બીજી ખેતી તરફ વળ્યા હતા અને તેની જ અસર હાલ સૂકા લસણના ભાવ પર જોવા મળી રહી છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ગૃહિણીઓ દ્વારા પણ એ જ ગુહાર લગાવવામાં આવી રહી છે કે 400 રૂપિયે કિલો અને 450 રૂપિયે કિલો જે સૂકું લસણ વેચાઈ રહ્યું છે તેના કારણે બજેટ પર અસર થઈ રહી છે, એટલે સરકાર પણ આ મામલે સૂકા લસણના ભાવમાં ઘટાડો થાય તે માટેની ગૃહિણીઓએ અપીલ કરી છે.
બાબુભાઈ શેખ, શાકભાજી, કાંદા, બટાકા અને સૂકા લસણના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત. છેલ્લા 6થી 8 મહિનાથી અત્યારે જે સૂકા લસણની પરિસ્થિતિ છે, કારણ કે આટલા ભાવો કદાચ આજ સુધીના ઇતિહાસમાં અમે પણ નથી જોયા અને ભાવ વધારો હોય તો 8-15 દિવસ પૂરતો હોય છે, પરંતુ આ વખતે સતત 6થી 8 મહિનાથી ભાવ વધારો ચાલે છે. અને એ સૂકા લસણના ભાવ વધારાનું મેઇન કારણ એ છે કે ગયા વર્ષે ખેડૂતોને સૂકા લસણની કિંમત એમને મળી નહીં હતી, કારણ કે અમારા યાર્ડમાં 300થી 500 રૂપિયા પ્રતિ 20 કિલોએ વેચાયેલું, એટલે આ ભાવોમાં ખેડૂતોને પોતાના ખર્ચા પણ નહીં નીકળે. આ કારણથી ખેડૂતો આની ખેતી તરફથી હટી બીજી ખેતી તરફ વળવાના કારણે અમારી માર્કેટમાં એની આવકમાં મોટા પાયે ઘટાડો થયો. એ કારણથી આજની તારીખમાં પણ અમારી માર્કેટમાં એમ સમજો કે 200 રૂપિયાથી લઈને 280 રૂપિયા પ્રતિ કિલો જથ્થાબંધ ભાવે વેચાય છે અને એ છૂટક બજારોમાં પણ બજારો વધારે જશે. બીજું, લસણનું ઉત્પાદન દક્ષિણ Gujarat માં નથી થતું, પરંતુ Gujarat ના એક ગોંડલ સૌરાષ્ટ્ર વિસ્તારમાં લસણનું ઉત્પાદન થાય છે. એ સિવાય એમપીથી આવે છે, હિમાચલ પ્રદેશથી આવે છે, કાશ્મીરથી આવે છે. પરંતુ આ વર્ષે આવક ઘટવાના કારણે, સતત અત્યારે ઓછી જ આવક રહેવાના કારણે ભાવોમાં વધારો છે. પરંતુ હવે વરસાદની સિઝન પૂરી થઈ છે, શિયાળો જામી ગયો છે અને શિયાળામાં નવા લસણનું ઉત્પાદન મોટાભાગે ખેડૂતો અને વેપારીઓ બહાર કાઢતા હોય છે અને એ લોકો માર્કેટોમાં ઠલવતા હોય છે. એટલે હવે આવનારા દિવસોમાં ધીરે ધીરે ભાવો અંકુશમાં આવશે એવી અમને આશા છે.